નમસ્કાર મિત્રો, આવતીકાલે સાંજે હું લાઈવ આવી રહ્યો છું ઇન્સ્ટાગ્રામમાં, તો ચોક્કસ તમે પણ બધા જોડાજો અને મારી આખી ટીમ, સોરી સાજાની ટીમ આખી જોડાવાની છે. જીતુભાઈ, બોલો, તમે કહો.
યસ, સાંજે 7 વાગે વિક્રમભાઈ ઠાકોરના ઇન્સ્ટાગ્રામ ઉપર આપણે અમારી આખી સોરી સાધનાની ટીમ આવવાની છે અને સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝો આપવાના છીએ. સાથે સાથે કાલે 4 વાગે તમારા બધાનું ફેવરેટ સોંગ, જે તમે ટ્રેલરમાં સાંભળ્યું, દિલ તોડી જનારા, મને છોડી જનારા, તારી યાદમાં કદી એ નહીં રોવું. આ ગીત કાલે મ્યુઝિક જંકશન યુટ્યુબ ચેનલ ઉપર 4 વાગે રિલીઝ થવાનું છે, ઓડિયો સોંગ, તો સાંભળવાનું ચૂકતા નહીં. અને કાલે મળીએ છીએ 7 વાગે વિક્રમભાઈ ઠાકોરના ઇન્સ્ટાગ્રામ ઉપર, આખી ટીમ લાઈવ આવશે.
લાઈવ.
જેને જે પ્રશ્નો પૂછવા પૂછી લેજો, મજા કરીશું.
ના, મેં પણ મજાક કરવાના છે, મજાક મસ્તી.
અમે મજા જ કરવાના છે.
હા,
એવી અવનવી વાતો, તમને મજા આવશે, જેના પેપર, યસ, પેપર ફૂટવાના છે એક પછી એક.
શૂટિંગ ના લગતી. હા હા,
એમાં પ્રોડ્યુસર સાહેબ અમારા શ્રી ધર્મેશભાઈ, એ પણ અમને સાથે અમારી સાથે જોડાશે.
રાઈટર અમારા ચેતનભાઈ છે, સુધા,
અમારા રાઇટર શ્રી ચેતનભાઈ દહિયા, સાથે સુધાબેન ત્રિપાઠી, ઠાકોર સાહેબ તો છે, સાથે અમારા બ્યુટીફુલ પ્રિનલ દીદી અને અમારા દેવભાઈ પ્રોડ્યુસર.
પિનલ.
અમે બધા ભેગા થઈ અને તમને બધા અલગ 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 કહેવાય ને કિસ્સાઓ શૂટિંગના કહેવાના છે. મજા કરીશું ને?
મોજ કરીશું.
હા, તો બોલો, સોરી.
7 વાગે યાદ રાખજો, આવી જજો ટેબલ લઈને.
હોજે હોજે હો. હા
ખાલી ટેબલ લાવવાનું કીધું.
અને હોળીનું સોંગ આજે રિલીઝ થયું છે.
અરે હા, ઓ હોળીનું સોંગ આજે રિલીઝ થયું છે.
હા
એ ખાસ જોજો હો, મ્યુઝિક જંકશન યુટ્યુબ ચેનલ ઉપર છે.
હા.
Thank you.
Sorry Sajana.
Sorry.